આ ઠેલીની અંદર ફાટી ગયું એટલે રિપેર કરી દેહો ને અમને. બોલ, નવે નવી ગાડીને કટાઈ ગઈ બોલ. ભેંસ જેવી ગોરી છે એ મારજીની મારજીની મારજીની. મારા બાપને કહી દે કે જાને તોડ નાખ્યું. રામ રામ બહેનો અને એના ભાઈઓ, આજે આપણે જવાનું છે ભાટિયા. ભાટિયા જઈને છે ને ગાડીને સર્વિસ મૂકવાની છે, એટલે ગાડીને સર્વિસમાં મૂકવાની છે. રસ્તામાં મોટા બકરા આવેલા છે. હા, સાઈડમાં રહેજો નકર પીલાઈ જાવ બાપ. હાલો લે, ગાડી બંધ થઈ ગઈ બોલો, ગજબ કહેવાય. હાલો હવે તો રસ્તો કોરે કોરો. રામ રામ. આ તો વરસાદ વયો ગયો તોય આ હુકાણું નહીં. આ નદી નદી નથી, ખાડો ખડબો છે. ચીન ટપાક ડમડમ. ટ્રેન નથી આવ્યો. ચીન ટપાક ડમડમ. અમારે ખાડામાં એમ જ થાય, ચીન ટપાક ડમડમ. અમે ભાટીએ જતા હતા, પાછા રિટર્ન ઘરે જાય છે ડાયરેક્ટ. કેમ ખબર? અધવચ્ચેથી અમને ખબર પડી કે અમારે એક સામાન ભૂલાઈ ગયું. અમારી એક નહીં, અમારું એક સામાન ભૂલાઈ ગયું. રામ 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 રામ. જાતી ફેરે મેં રામ રામ કર્યા અને આવતી ફેરે રામ રામ કર્યા. બિચારો હું કેવો સંસ્કારી કેવા હું. એકચ્યુઅલી તમારા ભાઈના સામાન ભૂલ ગયા થા, તો સામાન લેને આયા હે. સામાનમાં બીજું કઈ નહીં, એક આ મોબાઈલ છે, આને રિપેર કરાવવાનો છે. આ જૂનો મોબાઈલ છે, કારણ કે છે ને હવે આ પીસ જડતા નથી ને એટલા માટે આને રિપેર કરાવવો જરૂરી છે. બાકી ના કરાવવા, બાકી નવો લઈ લે. ચાલ ગાડી સ્ટાર્ટ કર. વરી ઘેટા આવે, વરી ઘેટા નડી આપણે. ય ય ય ય ય ય. વેણુગોપાલ અય્યર, વેણુગોપાલ અય્યર. ઘેટાઓ ઘેટાઓ ઘેટાઓ. રામ રામ. तुम्हारे भाई ने तीसरी बार जाते हुए राम राम किया, ऐसा સંસ્કારી બંદા હું ને. મિત્રો અહીંયા છે ને ફૂલો ફૂલ પાણી જતું હોય, પણ અત્યારે જો ધીરું પડી ગયું, કારણ કે વરસાદ વયો ગયો ને યાર. આવ બારે કરતા બેઠો ના રહી વરસાદ એટલે એમ થતું હોય મારા વાળ ઉડ્યા, હવા ક્યાંથી આવતી હોય જોઈ લ્યો, હવા બધી અહીંથી આવે છે. આ બધી ઉર્જા છે ને એ હે ને મેં મારા માટે જ લગાડી, કારણ કે હું રસ્તામાં નીકળતો એટલે હું સુમિત ચાવડા ને ગરમી ના થવી જોઈએ એકચ્યુઅલી, સમજ્યા? જો ખબર નહીં અને શું થયું હોય ને જાણે પતરા બતરા બધું ઉડી ગયું. એકચ્યુઅલી કદાચ કઈક રોગ આવ્યો હોય તો ખબર નહીં ભાઈ. પતરા પતરા બધા ઉડી ગયા, છાપરા બાપરા ઉડી ગયા, ત્યાં કોઈ ભાઈ નંબરે ભૂત ભૂત થતું હોય તો એ ખબર નહીં, એવી અજાયણી જગ્યા લઈ ગઈ. મતલબ મિત્રો અત્યારે છે ને ભાટિયામાં એન્ટર થઈ ગયા છે, મતલબ કે હાવ અંદર ગેટ ની અંદર નથી ગયા, પણ જોઈ લ્યો માર્ગમાં થોડેક જ દૂર ભાટિયું છે. This is Bhatia કા ગેટ. રિપેર કરવાની છે, કરી દેહો. આ ઠેલીની અંદર ફાટી ગયું એટલે રિપેર કરી દેહો ને અમને. જોઈ લ્યો હું છે. એટલે ઠેલી રિપેર ના કરવાની, આ મોબાઈલ દઉં રિપેર કરવા. હાલે. એ મારજીની મારજીની મારજીની, ઈ ભેં નથી. અર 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 ભેહું જાય. એમ પાછો તો બીજા ભાઈને કે શૂટિંગ કર, શૂટિંગ, કે ભેહું જાય. આમાં હે ને બેટરી ટકતી જ નથી એલા, કંઈક છે વાંધો. અરે બેટરી બદલાવી નાખી ને એ નથી ટકતી. હું એક ફેર લઈ ગયો તો બીજા દુકાનેથી, એ તો નવો તો લેવો હોય, એ લઈ લે કે, પણ આ આવા મોબાઈલ જડતા નથી ને એટલે આ રિપેર કરાવું, બાકી ના કરાવું.
નવો લઈ લે.
જો જેવો એક બાજુ પડી જાય તૂટલ છે, એ તૂટી ગયા તારો વાક દઈ, હું મારા બાપને કહી દે કે જાને તોડ નાખ. મોબાઈલ છે ને આપણે રિપેર કરવા દઈ દીધો અને આપણે હવે ગાડીને સર્વિસમાં મૂકી આવીએ. તો મિત્રો, આપણે ગાડીને સર્વિસમાં મૂકી એવા છે, બરોબર? અને હવે પાછા આપણે રિટર્ન જઈએ છીએ ભાટિયાની અંદર. ઈ કે જરીક વાર લાગે એમ છે. મેં કીધું વાંધો નહીં, આરામથી ઓઇલ બોઇલ ને બદલાવી લ્યો તમે તમારે. તાતા લગીને અમે નવરા જ છીએ, અમે જરીક ચકરું મારશું તાતા થઈ જશે. તમારો ભાઈ આવી ગયો હોસ્પિટલમાં. આપણે હે ને ગળામાં હિચકી જ થાય આમ પૂછીએ એટલે ઓલો ના હળદી જેવું હોય, શરૂઆત હોય એવું હે, તો એની દવા જોઈ છે સાહેબ. કેલેન્ડર હુનાનું રહ્યું હતું ડોક્ટર સાહેબ તમારું? હે, આખે આખું હુનાનું હે કાં? પૈસા વાળા બહુ તમે તા. તો યાર બીક લાગી. મેં ભેંસ જેવી ગોરી છે તો આ ઘરની પીવાની છે કે ચૂસવાની છે?
એ તો પીવાની.
આ પીવાની છે અને આ ચૂસવાની છે. ઠીક, બે દેહો કેટલી દેહો?
એ દિવસમાં ચાર ચૂસવાની હોય, જેટલી ચૂસી એટલે ફાયદો થાય.
હે, ચૂહી જ નાખી, આખું ડબ્બું આવવા દ્યો આ. તો ફાઇનલી આપણે દવા બવા લઈ દીધી છે અને હવે આપણે જાય છે ગાડી લેવા. અમા એક પાછળ પાછળ દીધા જાય. મિત્રો, ફાઇનલી આપણે છે ને બાઇક ને ધોવરાવી લીધી અને મસ્ત મજાની ફૂલ સર્વિસ કરાવી લીધી. જોઈ લ્યો તમે, છે ને એકદમ ટીકડે ટીક નવે નવી, જોઈ લ્યો તમે, મસ્ત લાગે ને? તો યાર તમારા ભાઈની બાઇક છે, મસ્ત જ લાગે ને. તો હવે આપણે જવાનું છે ઘરે. ઘરે જઈને પછી આગળ ક્યાં જાય એ તમને દેખાડો ને વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, હલો, અમારે છે ને એરિયો જેવો છે ને કે ખારાસ વાળો છે થોડોક. જો અહીંયા કટ લાગી ગયો, જો છે કે નહીં? કટ કટ લાગી ગઈ, બોલ. નવે નવી ગાડી ને કટાઈ ગઈ, બોલ. એટલે અહીંયા છે ને પ્રભાવ એવો પડે છે, આ એરિયો જ ટૂંકમાં એવો છે, થોડો ખારાશ પડતો છે, કારણ કે દરિયો બાજુમાં હોય ને એટલે ટૂંકમાં પવન એવો આવતો હોય, સમજ્યા તમે? એકચ્યુઅલીમાં એવું થાય. રાકેશ, ચાલુ કર ગાડી, હાલ જવા દે, લીવરો લીવર, બરોબર? આપણે ઘરે ડાયરેક્ટ પહોંચવાનું. ચાલો. પાણી ભર્યું પાણી. અમે છે ને ઘરે જતા હતા પણ પેટ્રોલ ગધડીનું ખાલી થઈ ગયું. મેં કીધું પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવતા જાય, બરોબર? તો હવે નજીક ક્યાંક ક્યાંક પેટ્રોલ પંપ આવે ને ત્યાં પેટ્રોલ ભરાવી અને પછી તમને મળ્યો. ઓકે. અરે અરે અરે, ભેહું જાય ભેહું. અને વરસાદ આવે ને ત્યાં આવો ટ્રેન્ડ આવી જાય. જો હું તમને મીમ દેખાડું ને આગળ, અરે અરે અરે, ભેહું જાય ભેહું, શૂટિંગ કર છોરા.
અરે રા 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 રા, એ ભેંસું જાય ભેંસું ઉતાય છૂટી ઉતાય.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઘરે. તમને ખબર છે હું લઈ આવ્યો? અરે દવા લઈ આવ્યો, બીજું હું લઈ આવે છે? આપણી નારિયેળી, નારિયેળી એમ છે, નારિયેળ નથી આવતા, જોઈ લ્યો અહીંયા છે, પણ પાણી એટલું બધું નથી જોઈએ એવું. ભલે નારિયેળ ના આવતા હોય પણ લીંબુડીમાં લીંબુ બહુ ઝાઝા આવે હો. એટલે એમ માને કે તમે બૂચ મારવા ના આવતા વળી. જોતા લીંબુ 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 થઈ પડ્યા. કેટલો ભાવ હોય છે લીંબુડીનો, લીંબુનો કિલોના? તો વેચી મારી આપણે, ઘરે કોઈ હે નહીં. એક લીંબુ દેખાડો જોઈએ, આમાં લટકલ હે ને તોય ગધડીનું જોઈ લે મોરલ હે. કોક પંખીણાએ ખાધો એવું લાગે. અત્યારે મેં તોડી નાખ્યું તો ચૂસાઈ ગયું. અને છે ને ખરેખર નારિયેળ પાણી પીવાનું મન થયું, બરોબર? તો આપણે આ નારિયેળ આપણી જોઈ કેવું લાગે? આ વજન છે થોડોક, પાણી હોવું જોઈએ. કયું આપણું બોલો બે માંથી?
આ લઈ લઉં હાલ. લે હાઈસ, તૂટી ગયું, તૂટી. પણ આની અંદર પાણી કેવું હોય એ તો મને નથી ખબર. ટ્રાય કરીએ આપણે. નારિયેળ પાણી તો સારું ના નીકળ્યું, પણ ગોરાનું પાણી પી લઉં. મેં તો નારિયેળ પાણી તો હે ને હાવ એટલે હાવ બગડલ નીકળ્યું, એટલે મેં કીધું કે હાલો મારે પાણી જ પીવું હતું ને, તો મથલ ગોરાનું પાણી પી લીધું મેં. ખાઈ વાડી ને વાડીનું વાતાવરણ અને સાથે હું અને મારી સાથે બે કેળા ખાવાની મજા આવે એમ, સમજ્યા? એટલે કેળા ખાઈ લઉં. કેમ ખવાય કેળું ખબર? આમ લાઈક કરી દો એટલે તમને કેળું ખબર આવીશ. એક હાથે કેળા ખાવ ને એક હાથે મોબાઈલ પકડો. બોલો, હજી છે મારી પાસે દર્જન પડ્યું, ટેન્શન ના લેતા. લાઈક કરી દો એટલે તમારા ઘરે કેળું મોકલાવી દઈશ. ક્યાં તો તમે ક્યાંક મળ્યું એટલે તમને ખવડાવી દઈશ. બહુ મીઠું હોય સાચું. હજુ કહું, લાઈક કરી દો, મજા નહીં આવે કહી દઉં પહેલેથી જ. મારો મગજ જાય પહેલા લાઈક કરી દો. હાલો, રામ રામ ભાઈઓ અને એની બહેનો. વિડીયો કરીએ છીએ આપણે પૂરો, આટલું આટલું જ રાખવું અત્યાર સુધી, બીજું આપણે કાલે જોશું. ઓકે, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, અને જેને જેને સબસ્ક્રાઈબ કરવું ને એને મારા સલામ છે, સેલ્યુટ છે, અને જેને ના કર્યું હોય એ કરી નાખજો, એટલે કાલ તમને સેલ્યુટ મળી જાય. ઓકે, એક વસ્તુ કહેતા ભૂલાઈ ગઈ યાર, કમેટું કરો, કમેટું.